પોરબંદરના કોટડા ગામે વિશાલ નામના બે માસના બાળકને શ્વાને માથાના ભાગે બચકા ભરતા બાળકનું મૃત્યુ થયું. પોરબંદર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં દર મહિને ચારસોથી પાંચસો લોકો શ્વાનના આતંકનો ભોગ બની રહ્યા છે અને છેલ્લા એક વર્ષમાં તો છ હજાર પાંચસો છન્નું લોકોને શ્વાને બચકા ભર્યા. શ્વાનનો શિકાર બનેલા લોકોની દવા કરવામાં ભાવસિંહજી હોસ્પિટલને નેવું લાખ રૂપિયાનો ખર્ચ પણ થયો, પરંતુ પ્રશાસને પોતાની જવાબદારીનું કોઈ જ ભાન નથી. નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ શ્વાનને પકડવાનું તો દૂર રહ્યું, ખસીકરણ પણ કરવામાં નથી આવી રહ્યું.
છોકરો હિંચકામાં હતો અને અમે નીંદતા માંડવીમાં, ને પછી કૂતરાએ હુમલો કરી નાખ્યો છોકરા ઉપર. પછી અમે દોડીને ગયા.
કયા કયા ગામે હુમલો કર્યો?
અહીંયા કોટડામાં.
કેટલા વાગે?
ચાર વાગે.
તમે શું વ્યવસાય કરો?
હવે ને ખેતીવાડી ભાગ્યું રાખેલો.
બાળકનું નામ શું છે?
વિશાલ.
વિશાલ.
હા.
કેવી રીતે કૂતરું કેવી રીતે આવ્યું, કેવી રીતે લઈ ગયું?
એ ન્યા હિંચકો ન્યા ન્યા ફાડીને ન્યા છોકરાના માથામાં પકડી લીધું.
આપણે ત્યાં હોસ્પિટલમાં દર મહિને અંદાજિત સાડા ચારસોથી પાંચસો કેસીસ કૂતરા કરડવાના આવે છે, જે રેબિડ હોય કે ના હોય પણ એને અમારે ચારથી પાંચ ડોઝ ઇન્જેક્શન આપવો પડતા હોય છે. એ એઆરવી ઇન્જેક્શન એક એક અઢીસોથી ત્રણસો રૂપિયાનું આવતું હોય છે, એટલે માસિક ખર્ચો મારે સાતથી આઠ લાખ રૂપિયાનો આ કૂતરાના કરડવા પાછળ દર્દીઓ ઉપર કરવો પડતો હોય છે. આ બાબતે મેં અહીંયાના મ્યુનિસિપાલિટીને, એટલે કે આપણા ચીફ ઓફિસરને પણ બે વાર પત્ર વ્યવહાર કરેલો છે અને એની સંપૂર્ણ વિગત મેં અમારી હેડ ઓફિસ સીઈઓને મોકલેલી છે, જેથી કરીને યોગ્ય રસ્તો નીકળી.